સુરેન્દ્રનગરમાં શાળાના વિદ્યાર્થીઓને ભાજપ સદસ્યો બનાવવાનો મામલો અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ નેતા રણજીતસિંહ ઝાલાએ વાંધો ઉઠાવ્યો. કહ્યું કે વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ માટે શાળાએ મોકલતા હોય છે, શિક્ષણના બદલે બાળકોને રાજકારણમાં જોડવા એ કેટલું યોગ્ય? બાળકો પાસે મોબાઈલ મંગાવીને બીજેપીની સદસ્યતા નોંધાવાઈ હતી. ત્યારે એ પણ કહ્યું કે શાળા સંચાલકો આ બાબતે ઢાંક પીછોડો કરતા હોવાનો પણ આક્ષેપ કર્યો. વઢવાણની અણિન્દ્રા શાળાના વિદ્યાર્થીઓને ભાજપની સદસ્યતા આપી દેવાઈ હતી.
હું અહીંયા છેલ્લા ઘણા સમયથી સર્વિસ કરું છું. અમારી શાળામાં કોઈ પણ પ્રકારની રાજકીય પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી નથી કે અમે વિદ્યાર્થીઓને કરવા દેતા પણ નથી. અમે બધા શિક્ષકો અહીંયા એક પ્રકારના તટસ્થ છે, તટસ્થ ભાવથી જ માત્ર ને માત્ર વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે થઈને અમે અહીંયા કાર્ય કરીએ છીએ. હવે રહી વાત જે મોબાઈલની વાત છે, આજ સુધી હજી સુધી મોબાઈલ વિદ્યાર્થીઓને લાવવા દેવામાં આવતા નથી, પરંતુ જે અમારી શાળામાં સ્માર્ટ ટીવી આપવામાં આવેલા છે અને સાથે જે લેપટોપ અને કોમ્પ્યુટર આપવામાં આવેલા છે, એની અંદર એક જી શાળા નામની એપ્લિકેશન આપવામાં આવેલી છે, જેના થકી વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે. હવે આ એપ્લિકેશન છે એન્ડ્રોઈડ મોબાઈલની અંદર પણ ચાલી શકે એવી છે, એટલે મોબાઈલની અંદર
ખાસ કરીને સદસ્ય બનાવવામાં આવ્યા એ બાળકો પણ શાળામાં નથી.
ના, એ જે બાળકો છે કદાચ બીમાર હોવાના કારણે ન આવી શકે, વચ્ચે બે દિવસની રજા હતી, શનિ રવિ તરણેતરનો મેળો હોય તો કદાચ બની શકે ત્યાં મેળામાં પણ ગયા હોય એટલે ન આવી શક્યા હોય.